જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામાયણની કથાનો અયોધ્યા કાંડનો ભાગ પહેલો સાંભળશું, જેમાં સાંભળશું ભગવાન શ્રી રામના રાજ્યાભિષેકની તૈયારી. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, રામાયણ એ આપણી આર્ય સંસ્કૃતિનો અમૂલ્ય વારસો છે, જેમાં આદર્શ માનવ જીવનનું દર્શન છે, આદર્શ સમાજ જીવનનું દર્શન છે, આદર્શ રાજકીય જીવનનું દર્શન છે અને માનવીની અનેક સમસ્યાનો સરળ ઉકેલ છે. રામાયણમાં માનવીના જુદા જુદા આદર્શ રૂપ બતાવ્યા છે, જેમાં મર્યાદા પુરુષોત્તમ રામ, માતા સીતા, અનન્ય સેવક શ્રી હનુમાન, વહાલથી ઉભરાતા ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, મમતાની મૂરત માતા કૌશલ્યા, ભક્ત શબરી, પ્રેમાળ પિતા દશરથ રાજા વગેરે. તેવી જ રીતે સમાજના દૂષણરૂપ પાત્રો પણ વર્ણવ્યા છે, જેમ કે અહંકારી રાવણ, લોભી મંથરા, કાચા કાનની કૈકેયી, કપટી મારીચ વગેરે. આમ માનવીને માનવ ધર્મ સમજાવતો ગ્રંથ એટલે રામાયણ. રામાયણમાં બતાવ્યું છે કે આદર્શ પતિ પત્ની કેવા હોય, આદર્શ સાસુ સસરા કેવા હોય, આદર્શ ભાઈ ભાઈ કેવા હોય, આદર્શ સ્વામી સેવક કેવા હોય, આદર્શ પિતા પુત્ર કેવા હોય, આદર્શ મા દીકરી કેવા હોય, આદર્શ પડોશી કેવા હોય, આદર્શ વેવાઈ કેવા હોય, આદર્શ દિયર ભાભી કેવા હોય, એવું રામાયણમાં આદર્શ સમાજ જીવનનું દર્શન કરાવ્યું છે. આદર્શ કુટુંબની ભાવના રામાયણમાં આપણને જોવા અને શીખવા મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામાયણનો અયોધ્યા કાંડનો ભાગ પહેલો શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી રામની જય. શાંત ચિત્તવાળા, વિનયી, મધુર, સત્ય વદનારા, રૂપવાન, ગુણવાન અને પરાક્રમી રામચંદ્ર સર્વજનને પ્રિય થઈ પડ્યા હતા. તેઓ કોઈને કઠોર વચન કહેતા નહીં, મોટાનો આદર કરતા, પોતાના બળ ઐશ્વર્યનો સહેજેય અહંકાર કરતા નહીં, દીનજનો પર દયા રાખતા, જાણે દરેક ગુણ સો ગણા થઈને રામચંદ્રમાં દેખાતા હતા. આવા પુત્રને મેળવીને રાજા દશરથ, મા કૌશલ્યા, રાજપરિવાર અને અવધવાસીઓ ફૂલ્યા સમાતા ન હતા અને સીતાના સુખનું તો પૂછવું જ શું. રામના અનુરાગમાં ડૂબેલી સીતા પોતાની જાતને મહાભાગ્યવાન માનતી હતી. પ્રેમ અને અનુરાગ ભર્યા બાર વર્ષ વીતી ગયા. એક દિવસ એક ઘટના બની. મહારાજા દશરથ દર્પણ સામે બેસીને મુકટ પહેરી રહ્યા હતા. ત્યાં જ તેમની નજરે કાનપટ્ટી પર ધોળા થઈ ગયેલા વાળ દેખાયા અને તેમણે ધારીને પોતાનો ચહેરો જોયો તો તેમને ખ્યાલ આવ્યો કે વૃદ્ધત્વ ચહેરા પર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તેમને લાગ્યું કે હવે રાજકાજની માયા છોડવી જોઈએ અને પ્રભુ ભજન કરવું જોઈએ. અને તેમને પોતાનો સુશીલ દીકરો યાદ આવ્યો, રામ. રામ સર્વગુણ સંપન્ન છે, મારાથી એ સરસ રાજ કરી શકે તેવો કુશળ છે, પરાક્રમમાં તેનો જોટો નથી, તેને રાજ્ય સોંપવાનો સમય આવી ગયો છે. અને દશરથ રાજાએ મનોમન નિર્ણય લઈ લીધો કે જેમ બને તેમ જલ્દી રામનો રાજ્યાભિષેક કરી દેવો જોઈએ. અને રાજાએ તત્કાલિક સભા ભરી. બધા જ મોટા માણસો, ઋષિમુનિઓ, મંત્રીઓ વગેરેને બોલાવવામાં આવ્યા.
બધાને કુતૂહલ હતું કે આજે શી વાત હશે કે મહારાજાએ અમને બધાને બોલાવ્યા છે. દશરથે બધાનું યોગ્ય સ્વાગત કર્યું અને પછી કહ્યું, હે ઋષિમુનિઓ, ગુણીજનો, મારી શક્તિ અનુસાર મેં આજ સુધી પ્રજાનું પાલન કર્યું છે, પરંતુ હવે હું વૃદ્ધ થઈ ગયો છું. મારામાં પહેલાં જેવી શક્તિ નથી અને મારો પ્રભુ ભજન કરવાનો સમય પાકી ગયો છે. આથી હું ઈચ્છું છું કે રામનો રાજ્યાભિષેક કરી હું જવાબદારીમાંથી મુક્તિ મેળવું. રામ સમર્થ, નીતિવાન, શાસ્ત્રજ્ઞ, શસ્ત્રજ્ઞ, પરાક્રમી, પ્રજાવત્સલ, વચનપાલક અને સુશીલ છે. રાજા બનવાના તમામ ગુણો રામમાં છે, તો આપ સંમતિ આપો. આ સાંભળતા જ આખા દરબારમાં પ્રસન્નતાની લહેર ફરી વળી. બધા એકી અવાજે બોલી ઉઠ્યા કે મહારાજ, આપે અમારા મનની વાત કરી દીધી. રામચંદ્ર જેવા રાજા મેળવીને અમે ધન્ય બની જઈશું. આપનો વિચાર સર્વ રીતે ઉચિત છે. પ્રજાજનોની સંમતિથી રાજા પ્રસન્ન બની ગયા. તેમણે કહ્યું, હું હાલ રામને યુવરાજ ઘોષિત કરું છું. પછી કુલગુરુ વશિષ્ઠને કહ્યું, હું બને એટલો જલ્દી શુભ મુહૂર્તમાં રામનો રાજ્યાભિષેક કરવા માંગુ છું. તે માટે ચૈત્ર માસ અનુકૂળ છે. આપ ત્વરાથી રાજ્યાભિષેકની તૈયારી કરાવો. આ સાંભળતા જ સભામાં કોલાહોલ મચી ગયો. બધા જય જયકાર બોલાવી રહ્યા હતા. પછી મહારાજાએ વશિષ્ઠને કહ્યું, રાજ્યાભિષેક માટે જે સામગ્રીની જરૂર પડે તે તમે સત્વરે મંગાવો. પછી મંત્રીઓને કહ્યું, દેશ વિદેશના રાજાઓને નિમંત્રણ પાઠવો અને બધે એલાન કરી દો. કૌશલ દેશના રાજા રામ બનશે. આખા અવધમાં હર્ષનો સાગર લહેરાઈ ઉઠ્યો. રાજાના વિશ્વાસુ મંત્રી સુમંતે રાજાના આ નિર્ણયની જાણ રામને કરી તો રામ બોલ્યા, પિતાજીની આજ્ઞા હું મસ્તકે ચઢાવું છું. હું તેમની આકાંક્ષાઓ પૂરી કરીશ. આ મારું અહોભાગ્ય હશે. અંતઃપુરમાં પણ અજબ ઉત્સાહ છવાઈ ગયો હતો. રામને યુવરાજ બનાવવાની ઘોષણા સમ્રાટ કરી ચૂક્યા હતા. આથી બીજે દિવસે જ તેમનો યુવરાજ પદે રાજ્યાભિષેક થવાનો હતો. બધા તેની તૈયારીમાં લાગી પડ્યા. રાજભવનો અને અવધપુરી અનુપમ રીતે શણગારવામાં આવી. કોઈની આંખમાં નિંદ્રા ન હતી. બધા સુંદર વસ્ત્રો પહેરી ફરી રહ્યા હતા. નગરની નારીઓ મંગળ ગીતો ગાઈ રહી હતી. બાળકો પણ નાચી કૂદીને પોતાનો આનંદ પ્રગટ કરી રહ્યા હતા. વાજિંત્રોના અને સ્ત્રીઓના મંગળ ધ્વનિ, લોકોના કોલાહલ, ઘોડાના ડાબલા, રથનો રણઝણાટ સાંભળીને મંથરાની આંખો ખુલી ગઈ. મંથરા કૈકેયીની અંગત દાસી હતી. કુબડી, કુરૂપ, તે ઉઠીને ઝરૂખામાં આવી. આખા નગરને અચાનક શણગારેલું જોઈને તે વિચારમાં પડી ગઈ. એકાએક નગરજનો શાનો ઉત્સવ ઉજવી રહ્યા હશે? તે નીચે ઉતરી અને મહેલના દરવાજા પાસે આવીને ઊભી રહી. ત્યાં જ તેની નજર એક દાસી પર પડી.
જે રેશમી નવા વસ્ત્રો પહેરીને જલ્દી જલ્દી કૌશલ્યાના મહેલ તરફ જઈ રહી હતી. મંથરાએ તેને બૂમ મારીને ઊભી રાખી અને પૂછ્યું કે આજે નગરમાં અચાનક આ કયો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે? આ મંગળ ધ્વનિ શાના આવી રહ્યા છે? બધા તૈયાર થઈ થઈને ક્યાં જઈ રહ્યા છો? તું આ રેશમી ચીર પહેરીને ક્યાં જાય છે? કુબડીએ ઉપરા ઉપરી ઘણા પ્રશ્નો પૂછી નાખ્યા. પેલી દાસી વિસ્મયથી બોલી, અરે તને શી ખબર નથી? આજે ઘોષણા થઈ છે કે કાલે રામનો યુવરાજ પદે રાજ્યાભિષેક થવાનો છે. કાલે રામચંદ્રજીની ભવ્ય સવારી નીકળવાની છે. બધું ઓચિંતું નક્કી થયું છે. આટલા બધા જલ્દી જલ્દી એટલે જ તૈયારી કરી રહ્યા છે. હું જાઉં, હજી તો ઘણુંય કામ છે. એમ કહીને તે દાસી ઉતાવળી ઉતાવળી ચાલી ગઈ. પરંતુ આ વાત સાંભળીને મંથરાના પેટમાં તેલ રેડાયું. કૌશલ્યાના પુત્રનો રાજ્યાભિષેક, કૌશલ્યા શું રાજમાતા બનશે? અને કૈકેયી તો દશરથ રાજાને વધુ લાડકી છે, તેનું શું મહત્વ રહેશે? અને કૈકેયીનું મહત્વ નહીં હોય તો પોતાનું એ શું મહત્વ રહેશે? મહત્વ તો વધશે કૌશલ્યાનું અને તેની દાસીઓનું. નહીં નહીં, હું એવું નહીં બનવા દઉં. રાજગાદી તો ભરતને જ મળવી જોઈએ અને રાજમાતા તો કૈકેયી જ થવી જોઈએ. હું તેમ કરીને જ રહીશ. થોડીવાર વિચારતા તેને કંઈક યુક્તિ સૂઝી આવી. તે આનંદમાં આવી ગઈ અને મહેલમાં પાછી ફરી. જલ્દી જલ્દી ચાલતી તે સીધી કૈકેયીના શયનખંડમાં આવી, જ્યાં કૈકેયી સૂતી હતી. મંથરાએ તેને ઝંઝોડીને જગાડી દીધી અને રૂક્ષ સ્વરે બોલી, મહારાણી, તમે આમ સૂતા રહેશો તો તમારું ભાગ્ય પણ સૂતું રહેશે. તમને કાંઈ ખબર છે કેવો મોટો અનર્થ થઈ રહ્યો છે? કાલનું પ્રભાત થશે ત્યારે તમારું ભાગ્ય ડૂબી જશે. આ ઠાઠ માઠ માન સન્માન કાંઈ જ નહીં રહે. કૈકેયીને મંથરાની વાત સમજાઈ નહીં. તે એકદમ બેઠી થઈ ગઈ અને ધીરેથી પૂછવા લાગી, શું વાત છે મંથરા, કેમ બૂમો પાડી રહી છે? રાણીમાં જાગો, કાલે રામનો યુવરાજ પદે રાજ્યાભિષેક થઈ રહ્યો છે. કૌશલ્યા રાણી રાજમાતા બનશે. શું કહે છે? આ તો બહુ આનંદની વાત છે. રામ રાજનના મોટા પુત્ર છે અને સર્વગુણ સંપન્ન છે. રામ મને પણ ખૂબ પ્રિય છે. મારે માટે તો રામ અને ભરત બંને સરખા જ છે. તે તો મને ખૂબ જ સારી વાત કરી. લે આ તારું ઇનામ. આમ કહીને કૈકેયીએ ગળામાંથી મોતીનો હાર કાઢી મંથરાના હાથમાં મૂક્યો. દાસી મંથરા અનેક રીતે કૈકેયીને એકની એક વાત સમજાવતી રહી કે રામ રાજા બને તેમાં કૈકેયી અને ભરતને બહુ નુકસાન છે. પહેલાં તો મંથરા ગૂંચવાઈ, પણ પછી પોતાનો ઉદ્દેશ પાર પાડવા આગળ વધી. રાણીબા, તમે તો બહુ ભોળા છો. તમને ખબર નથી કે તમારી કેવી દુર્દશા થવાની છે. તમારા પિતાજીએ મને તમારી સાથે એટલા માટે જ મોકલી છે કે હું દરેક સંજોગોમાં તમારા હિતની રક્ષા કરું. આ તો રાજનીતિ છે. તમારી વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવ્યું છે. ભરત અને શત્રુઘ્ન મોસાળ ગયા છે. તેની ગેરહાજરીમાં જ રાતોરાત આ નિર્ણય લેવાયો છે.
એમાં તમને કશું અજુગતું નથી લાગતું? અરે મંથરા, તું તો તદ્દન વેમીલી બની ગઈ છે. રામ અને કૌશલ્યા માટે આવા ખરાબ વિચાર કરતા તને શરમ નથી આવતી? કૈકેયી સહેજ અકળાઈને બોલી ઉઠી અને મંથરાની આંખમાંથી બોર બોર આંસુ પડવા માંડ્યા. એ કોઈ પણ રીતે કૈકેયીને રામ વિરુદ્ધ કરવા માંગતી હતી. રડતા રડતા તે બોલી, મહારાણી, રામ રાજા બને કે ભરત ભૈયા, અમને તો શું ફેર પડવાનો છે? અમે તો દાસીને દાસી જ રહેવાના. અને રાજમાતા કૌશલ્યા બને કે તમે, અમારું શું ભલું બુરું થવાનું? આ તો તમારા પર લાગણી છે એટલે મારું પેટ બળે છે. એકવાર રાજકાજમાં સત્તા મળે, પદ મળે એટલે માણસ તદ્દન બદલાઈ જાય છે. જ્યારે રામ રાજા બનશે ત્યારે ભરતે આખી જિંદગી રામની સેવા જ કરવાની છે અને કૌશલ્યા રાજમાતા બનશે તો તમારું જરાય માન રહેશે નહીં. તમારે કૌશલ્યાનો પડ્યો બોલ ઝીલવો પડશે. ગમે તેમ તોય તમે તેની શોખ છો. તમે મહારાજના વધુ લાડકા છો તે વાત કૌશલ્યાને નહીં ખૂટતી હોય. રાજમાતા બનીને એ જરૂર બદલો લેશે. ધીરે ધીરે ભોળી કૈકેયીના મનમાં શંકાના વાદળ ઉઠવા લાગ્યા. તેને લાગ્યું કે મંથરાની વાત સાચી એ પડે. મહારાજા મારા મહેલમાં બહુ રહે છે એ વાત કૌશલ્યાને ગમતી તો નહીં જ હોય. રાજમાતા બન્યા પછી તો એનો જ પડ્યો બોલ ઝીલાશે અને મારી શું ગણતરી રહેવાની? અને રામ ક્યાંક ભરતને સારી રીતે નહીં રાખે તો એકવાર રામ રાજા બની જાય પછી શો ઉપાય? ધીરેથી કૈકેયીએ મંથરાને પૂછ્યું, તારી વાત સાચી એ હોય પણ તેનો શો ઉપાય? મંથરા મનોમન ખુશ થઈ ગઈ. કૈકેયીનું મન ફર્યું, પરંતુ બહારથી ગંભીર હોવાનો ડોળ કરતી તે બોલી, મહારાણી, ઉપાય છે, ગભરાવાની જરૂર નથી. તમે ધારો તો આ હારની બાજીને જીતમાં પલટી શકો છો. તમને યાદ છે, મહારાજા દેવતાઓની સહાય કરવા શબરાસુર સામે યુદ્ધ કરવા ગયેલા? હા, ત્યારે હું તેમની સાથે જ હતી. લડતા લડતા તેઓને એટલા બધા ઘા પડ્યા હતા કે તેઓ મૂર્છિત થઈને રથમાં જ ઢળી પડ્યા હતા. હું હિંમત કરીને જાતે રથ હાંકીને તેમને રણભૂમિથી દૂર લઈ ગઈ હતી અને તેમના દેહમાં ખૂપેલા તીર કાઢી તેમના ઘા પર લેપ લગાડ્યો હતો. અને મહારાજા શુદ્ધિમાં આવ્યા ત્યારે તમારી બહાદુરી પર ખુશ થઈ ગયા હતા અને તમને કહ્યું હતું કે કૈકેયી, આજે તે મારો જીવ બચાવ્યો છે. તું એક નહીં બે વરદાન માંગી લે, તું જે માંગશે તે હું આપીશ. અને તમે કહ્યું હતું કે એ બે વરદાન તમારી પાસે થાપણ રૂપે રહેવા દો, જ્યારે મને જરૂર પડશે ત્યારે માંગી લઈશ. મહારાણી, આજે એ વરદાન માંગવાનો સમય આવી ગયો છે. કૈકેયી વિચારમાં પડી ગઈ, પછી બોલી કે શું માંગુ? એક તો રામને વનવાસ અને બીજું ભરતને ગાદી.
એક તો રામને વનવાસ અને બીજું ભરતને ગાદી. કૈકેયી ચોંકી પડી, આ તું શું બોલે છે મંથરા?
કૈકેયી ચોંકી પડી, આ તું શું બોલે છે મંથરા? હા મહારાણી, અવસર ચૂક્યા તો જિંદગીભર પસ્તાશો, ફરી આવો અવસર નહીં આવે. જરાય મનને મોડું કરશો તો ભરત રખડતો થઈ જશે. અને પછી તો મંથરાએ એકની એક વાત જુદી જુદી રીતે કરીને રાણીને બરાબર ભંભેરી.
રાણી મંથરાની ચાલમાં આવી ગઈ. તેના શીખવ્યા મુજબ તેણે અલંકારો ફેંકી દીધા, નવા વસ્ત્રો કાઢી જૂના વસ્ત્રો પહેર્યા, વાળ છૂટા મૂકી દીધા અને કોપ ભવનમાં જઈને સૂઈ ગઈ. સત્તાની લાલસાએ કૈકેયી સારા નરસાનો વિવેક ભૂલી ગઈ અને રામાયણની કથાએ નવો વળાંક લીધો. બધાને જરૂરી સૂચના આપી દશરથ રાજાએ કૌશલ્યા અને સુમિત્રાને મહેલે જઈ ખુશખબર આપી અને તૈયાર થવાની તાકીદ કરી અને છેલ્લે પોતાની લાડકી રાણી કૈકેયીના મહેલે ચાલ્યા. મહેલમાં પ્રવેશ કરતા જ તેમણે આનંદથી કૈકેયીના નામની બૂમ મારવા માંડી, પણ કૈકેયી ન મળે. રાજાએ દાસીને પૂછ્યું, કૈકેયી ક્યાં છે? દાસી ગભરાઈ ગઈ. ધ્રુજતા સ્વરે ધીરેથી બોલી, મહારાજ ક્ષમા કરો, મહારાણી આજે ખૂબ ગુસ્સામાં છે. તેઓ કોપ ભવનમાં બેઠા છે. કોપ ભવનમાં? રાજા ચકિત બની ગયો. આવા શુભ અવસર પર આવી અમંગળ વાત સાંભળીને અંદરથી તે કંપી ગયા. તેમની ખુશી હરાઈ ગઈ. તેમના પગમાંથી જાણે શક્તિ હરાઈ ગઈ. તેઓ ધીમા પગલે કોપ ભવન તરફ ગયા. કોપ ભવનમાં આછું અજવાળું હતું. તેઓ અંદર ગયા તો કૈકેયી ભોંય પર અસ્તવ્યસ્ત હાલતમાં પડેલી હતી. રાજાને કૈકેયી બહુ વહાલી હતી. તેઓ ધીરેથી તેની બાજુમાં બેઠા. તેનું મસ્તક ખોળામાં લઈ બોલ્યા, પ્રિયે, મારી સામે જો, તું ક્રોધિત કેમ થઈ ગઈ છે? મારાથી કોઈ અપરાધ થયો છે કે કોઈએ તારું અપમાન કર્યું છે? મારું અપમાન કોણ કરવાનું હતું? તો પછી કોપ ભવનમાં કેમ આવ્યા? એ તો ત્યારે જ કહીશ જ્યારે મારા મનની વાત પૂરી થશે. પ્રિયે, તારી કોઈ વાત આજ સુધી મેં પૂરી ન કરી હોય એવું બન્યું છે? છતાં આજે હું ખૂબ ખુશીના સમાચાર લઈને તારે દ્વારે આવ્યો છું. તારી દરેક ઈચ્છા પૂરી કરવાનું હું વચન આપું છું. ફરી તો નહીં જાઉં ને? રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, એ વાત તું ભૂલી ગઈ? વૈજયંતી નગરીમાં અસુરરાજ સંબર સાથે લડતા લડતા આપ ઘાયલ થયેલા અને હું તમને યુદ્ધભૂમિમાંથી બહાર લઈ ગયેલી, એ તમને યાદ છે? હા. ત્યારે સારવાર કર્યા પછી તમારી મૂર્છા વળી ત્યારે તમે ખુશ થઈને મને બે વરદાન માંગવા કહેલું. મેં એ વરદાન થાપણ રૂપે રાખ્યા છે, એ તમને યાદ છે? હા મહારાણી. એ બે વરદાન માંગવા માટે તારે કોપ ભવનમાં જવું પડ્યું? અરે, આજે તો એવો શુભ અવસર છે કે એ થાપણના વરદાન ન હોત અને તું એમને એમ બેનને બદલે બાર વરદાન માંગતે તોય હું તને આપી દેત. જલ્દી કહે, તારી શી ઈચ્છા છે? મને મારા થાપણ રાખેલા બે વરદાન જ જોઈએ છે, માંગી લે. રાણી સહેજ મૌન બની ગઈ. પછી રાજાથી સહેજ દૂર ખસીને બોલી, પહેલું વરદાન એ આપો કે રામને બદલે મારા ભરતનો રાજ્યાભિષેક કરો અને બીજું વરદાન એ આપો કે રામને ચૌદ વર્ષનો વનવાસ આપો. કૈકેયીના વચનો સાંભળતા જ રાજવીને લાગ્યું કે જાણે વીજળી પડી. તેઓ મૂર્છિત થઈને ધરતી પર ઢળી પડ્યા, પરંતુ કૈકેયી સહેજે નરમ ન પડી. થોડી વારે દશરથ રાજાને ભાન આવ્યું તો તેઓ એકદમ અશક્ત, વૃદ્ધ અને લાચાર થઈ ગયા.
જે પ્રાણપ્રિય પુત્રને કાલે ગાદી પર બેસાડવાનો હતો તેને વનમાં મોકલવાનો. તેમની આંખોમાંથી આંસુ પડવા લાગ્યા. તેઓ બે હાથ જોડીને કૈકેયીને કહેવા લાગ્યા, કૈકેયી, આ તું શું કહે છે? તારા માટે તો રામ અને ભરત સરખા છે અને રામ પણ કૌશલ્યાનો આદર કરે છે, એટલો જ આદર તારો પણ કરે છે. મેં કદી કોઈનું બુરું કર્યું નથી, છતાં આજે કેમ તું આવું કહી રહી છે? તમે મને આપેલા આ વરદાન આપવા માંગો છો કે નહીં તે કહો. અરે કૈકેયી, ભરતને ગાદી પર બેસાડી દઉં, પરંતુ રામ વગર તો હું એક પળ પણ નહીં જીવી શકીશ અને તેને કયા અપરાધસર વનમાં મોકલું? તું દયા કર. કહીને રાજાએ પોતાનો મુગટ ઉતારી કૈકેયીના ચરણોમાં મૂકી દીધો. નહીં મહારાજ, મને મારા કહેલા બે વરદાન જોઈએ. તે નહીં આપશો તો રઘુકુળની અપકીર્તિ થશે. કૈકેયી, તું દુષ્ટ અને કુલઘાતીની છે. તારી આ સૌંદર્યમયી કાયામાં ઝેરીલી નાગણ છુપાયેલી છે. મારા કયા ભવના પાપનો ઉદય થયો કે તું મને મળી? કાલે પ્રભાત થતાં મારી કેવી અપકીર્તિ થશે? લોકો મને મૂર્ખ માનશે કે એક સ્ત્રીના કહેવાથી રઘુવંશી દશરથે અન્યાયી કર્મ કર્યું. કાલે આખી અવધ રામના રાજ તિલકની તૈયારી કરતી હશે અને તે શુભ ઘડીની વાટ જોતી હશે, ત્યારે હું કયા મોઢે કહીશ કે રામ, તને હું ચૌદ વર્ષનો વનવાસ આપું છું. હાય દેવ, આ શું બની ગયું? દશરથ રાજા વિલાપ કરતા માથું કૂટવા લાગ્યા અને વારંવાર મૂર્છિત થઈને ભૂમિ પર ઢળી પડતા લાગ્યા. જ્યારે ભાનમાં આવતા ત્યારે પોતાને કોસતા, કૈકેયીને કઠોર વચન કહેતા, પોતાના મૃત્યુને પોકારતા. એમને એમ પ્રભાત થવાની તૈયારી થઈ. સુમંત તૈયાર થઈ રાજમહેલમાં ગયા તો ખબર પડી કે રાજવી કૈકેયીના ભવનમાં છે. રાજાની સેવામાં હાજર થવા માટે તેઓ કૈકેયીના ભવનમાં ગયા તો ત્યાં સુનકાર વ્યાપેલો હતો. વાતાવરણમાં શોક છવાયેલો લાગતો હતો. સુમંતને લાગ્યું કે કશુંક અમંગળ બની ગયું છે. તેઓ ઉચ્ચક જીવે રાજવીને શોધતા કૈકેયીના કોપ ભવનમાં પ્રવેશ્યા અને તેમના પગ દ્વારમાં જ ઠરી ગયા. તેમણે દશરથ રાજાને આવી કરુણ દશામાં કદી જોયા ન હતા. ધ્રુજતા હૃદયે તેઓ સમ્રાટ પાસે આવ્યા અને તેમની બાજુમાં ઊભેલી મહારાણી કૈકેયી સામે પ્રશ્નસૂચક દ્રષ્ટિથી જોયું. કૈકેયીએ કહ્યું, મંત્રીવર, પહેલાં રામને બોલાવી લાવો, મહારાજ તેમને કંઈક કહેવા માંગે છે. સુમંતજી પાછા બહાર નીકળ્યા અને રામના મહેલે ગયા. રામને સર્વ હકીકત વિદિત કહી. રામજી તરત સુમંત સાથે ચાલી નીકળ્યા. અવધવાસીઓ સજી ધજીને એ મંગળ ઘડીની પ્રતીક્ષા કરી રહ્યા હતા કે ક્યારે રામજીની સવારી નીકળે અને ક્યારે તેમનો રાજ તિલક થાય. પરંતુ પ્રભાતે દશરથ રાજા તૈયાર થઈને બહાર ન નીકળ્યા. બધાને આશ્ચર્ય થયું. તેમાં સુમંત કૈકેયી ભવનમાં ગયા, પાછા રામના મહેલે ગયા, પાછા રામચંદ્ર અને સુમંત કૈકેયી ભવનમાં ગયા. એટલે બધાને લાગ્યું કે જરૂર કોઈ બનાવ બન્યો છે. પ્રજાજનોમાં અંદર અંદર ગુપસુપ થવા લાગી.
ધીરે ધીરે બધા કૈકેયી ભવન આગળ ભેગા થવા લાગ્યા. આવી રીતે કપટી મંથરાની કાન ભંભેરણીથી કૈકેયીએ દશરથ રાજા પાસે વરદાન માંગી લીધા. મિત્રો, આજે પણ દરેક સમાજમાં, દરેક કુટુંબમાં, દરેક ઘરમાં રામાયણનું આ પાત્ર હજીય જીવંત છે. આ પાત્ર એટલે કે મંથરા. આવી એક મંથરા તો દરેક કુટુંબમાં, દરેક પરિવારમાં હોય જ છે, જે પરિવારનો સર્વનાશ નોતરે છે. કાચા કાનની ભોળી કૈકેયી મંથરાની વાતમાં આવી જાય છે. સવારે રામનો રાજ્યાભિષેક થવાનો હતો, પરંતુ મંથરાની ચડામણીથી કૈકેયી દશરથ રાજા પાસે થાપણ રાખેલા બે વરદાન માંગે છે. પ્રાણ જાય પણ વચન ન જાય એવી રઘુકુળની રીત, જેમાં દશરથ રાજા એક સ્ત્રીની હઠ પાછળ લાચાર થઈ જાય છે. અહીં રામાયણનો અયોધ્યાકાંડનો ભાગ પહેલો પૂર્ણ થાય છે. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. મિત્રો, રામ એ મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. આદર્શ કુટુંબની ભાવના રામાયણ કથામાં જોવા મળે છે. સમાજ, કુટુંબ, પરિવારમાં કેમ જીવવું તે રામાયણમાં દર્શાવ્યું છે. મહાભારતમાં કુટુંબ કલેશનો કરુણ અંજામ બતાવ્યો છે, તો રામાયણમાં આદર્શ કુટુંબ જીવન બતાવ્યું છે. લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન જેવા ભાઈઓ આદર્શ કુટુંબ જીવનનું ઉત્તમ દ્રષ્ટાંત છે. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, માતા સીતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.